ભાવનગર શહેરના કુંભારવાડા વિસ્તારમાં બનાવવામાં આવેલી ઓવરહેડ પાણીની ટાંકી ઓવરફ્લો થતા સમગ્ર વિસ્તાર પાણી પાણી થયો. કુંભારવાડા વિસ્તારમાં લોકોની સુવિધા માટે ઓવરહેડ પાણીની ટાંકી બનાવવામાં આવી છે, પરંતુ પાણીની ટાંકી સુવિધાને બદલે દુવિધા સમાન બની ગઈ છે. પાણીની ટાંકીમાં પાણી ભરવાના સમયે તંત્રની બેદરકારીને લીધે પાણી ઓવરફ્લો થવા પામ્યું હતું. સ્થાનિકો દ્વારા સતત ફોન કરવામાં આવી રહ્યા હોય, કોઈ પણ ફોન ઉપાડવામાં નથી આવી રહ્યો એવા આરોપો પણ લાગ્યા છે. પાણીની પારાયણ વચ્ચે ભાવનગરના કુંભારવાડામાં પાણીના બગાડની ઘટના સામે આવતા લોકોમાં રોષ જોવા મળ્યો હતો. અહેવાલ ફિરોઝ મલિક, ભાવનગર.
ઘનશ્યામભાઈ રમેશ બાબરિયા,
ઘનશ્યામભાઈ, કઈ જગ્યા નોકરી કરો, કેવી રીતે થયું, શું થયું અત્યારે?
કુંભારવાડા સર્કલ ઈએસઆર. પાણીનો ઓવરફ્લો થયો.
રજૂઆત કરવી તો કેટલી વાર લાગે?
રજૂઆતમાં વાત એમ છે કે નવા અધિકારી આવવાના છે, કોઈ પરીક્ષા કરી છે, દેવમોરી સાહેબ રિટાયર થઈ ગયા, હિસાબે આવવાના છે.
અત્યારે પ્રશ્ન શું છે ભાઈ?
પ્રશ્નમાં શું છે, એ લોકોનું પંદર મિનિટથી ફોન કરું છું, મારો ફોન વેટિંગમાં છે, સતત ઉચકતા નથી ફોન.
નથી ઉચકતા, ફોન જ નથી ઉપાડતા.
જી નહીં,
ઓકે, ક્યારના ટ્રાય કરો?
મારી પાસે ફોનમાં રજીસ્ટ્રેશન છે.
ઓકે, વાહ. તમે નોકરી કરો અહીંયા?
હા, કોન્ટેક્ટમાં હું.
ઓકે, કોન્ટ્રાક્ટમાં.
જી,
ઓકે, કઈ જગ્યા આવી?
કુંભારવાડા સર્કલ પાણી નાખી.
ઓકે.